Question શું કહે છે? તો ઝીરો પોઈન્ટ ફિફ્ટીન ટેસ્લા એટલે કે ઝીરો પોઈન્ટ પંદર ટેસ્લાના નિયમિત ચુંબકીય ક્ષેત્ર સાથે ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવતી દિશામાં રહેલા તારમાં કેટલો આઠ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે. આ તાર પર એક એકમ લંબાઈ દીઠ લાગતું ચુંબકીય બળનું સૂત્ર મેળવો, એટલે કે મૂલ્ય મેળવો. તો એક તાર છે, એની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે, તો ચુંબકીય ક્ષેત્રના લીધે એની પર જે લાગતું બળ હોય એ બળ કેવું? તો એકમ લંબાઈ દીઠ બળ શોધવાનું છે. તો બળનું સૂત્ર શું થાય? બી I L થાય. તો એમાં જે એલ છે એને એફના નીચે રાખી દેવાનો, બરાબર? તો એકમ લંબાઈ દીઠ બળનું મૂલ્ય મળે. ચલો ડાયાગ્રામ દેખીએ પહેલાં. બીનું મૂલ્ય કેટલું છે? ઝીરો પોઈન્ટ પંદર ટેસ્લા જેટલું. આઈ કરંટ કેટલો જાય છે? આઠ એમ્પિયર જેટલો. થીટાનું મૂલ્ય કેટલું છે? ત્રીસ ડિગ્રી જેટલું. એટલે કે બી I L જે છે એની અંદર એલ ક્રોસ બી જો ક્રોસ પ્રોડક્ટ છે, ત્યાં ક્રોસ પ્રોડક્ટ હટાવીએ તો આપણે સાઇન થીટાનું ઉપયોગ કરવો પડશે. તો સૂત્ર દેખીએ, એકમ લંબાઈ દીઠ તાર પર લાગતું ચુંબકીય બળ એટલે કે એફ is equal to જે એફ છે એના છેદમાં L is equal to B I sine theta, બરાબર? તો દેખો, બી આઈ સાઇન થીટા જોઈએ છે આપણે, તો એફ બાય એલનું મૂલ્ય એટલે કે એફ બાય એલ કેટલો હશે? તો આટલો આઈ બી સાઇન થીટા જેટલો. F is equal to B I L sine theta. તો ત્યાં એલને નીચે લાવી દીધો, એટલે કે જે એફ છે F by L I B sine theta જેટલું થાય. આઈનું મૂલ્ય આઠ, બીનું મૂલ્ય ઝીરો પોઈન્ટ પંદર, સાઇન થીટા જો ખૂણો કેટલો છે? ખૂણો છે ત્રીસ ડિગ્રીનો. ત્રીસ ડિગ્રી એટલે સાઇન થર્ટી ડિગ્રી. તો સાઇન થર્ટી, સાઇન થર્ટીનું મૂલ્ય કેટલું થાય? One by two. તો બધું જ કેલ્ક્યુલેશન કરીએ એટલે આન્સર આવે ઝીરો પોઈન્ટ છ newton per metre. Newton per metre, કેમ કે એકમ લંબાઈ દીઠ લાગતું ચુંબકીય બળ શોધવાનું છે. તો એકમ લંબાઈ દીઠ બળ લાગતું હોય તો ન્યૂટન પર મીટર એનો એકમ આવશે.